જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે શ્રીનાથજીના પાટોત્સવ છે, તો એના માટે આપણે ખરમંડાની સામગ્રી સિદ્ધ કરવાની છે કે જે વિશેષ રૂપથી આપણે શ્રીનાથજીના પાટોત્સવના દિવસે પ્રભુને આવતી હોય છે. પણ ઘણા બધા મોટા ઉત્સવ છે કે જેના પર ખરમંડાની સામગ્રી આવતી હોય છે. તો અહીં મેં ઘઉંનો લોટ લીધો છે, આપ મેંદાનો લોટ બી લઈ શકો છો. ને આમાં મોણ માટે જરા ઘી પધરાવ્યું છે અને દૂધથી લોટ અહીં બાંધી લીધું છે. આપ જલનો ઉપયોગ કરી શકો છો. અને આ લોટ આપણે રોટલી કે પરોઠાનું કરીએ એવી રીતે જ આપણે બાંધવાનું છે. તો આપ વધારે કરવું હોય તો આપ વધારે કરી શકો છો. હું થોડોક જ માપ આપ સાથે શેર કરી રહી છું. તો આને સુંદર ઢીલો એટલે રોટલી જેવો લોટ આપણે બાંધી લઈએ ને પછી આપણે એને પાંચ મિનિટ મૂકી દઈએ, જેથી સુંદર આપણે જેવી રીતે રોટલીનો લોટ બાંધતા હોય એવી રીતે જ આપણે એને પાંચ મિનિટ પાછું ઉપરથી ઘી જરાક લગાડીને મસળીને પછી આપણે એને પાંચ મિનિટ સાઈડ પર મૂકી દઈએ. તો વૈષ્ણવ, અગર ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ને વૈષ્ણવ, આ લોટ સુંદર એકદમ બંધાઈ ગયો છે, તો હવે આપણે એને મૂકી દઈએ. હવે શું કરીએ, એક અલગ ડીશ લઈએ, એમાં આપણે બૂરું લઈએ. જો ઘણા વૈષ્ણવ એમ કહે છે કે બૂરું એટલે શું, તો બૂરું કેવું છે કે આપણે જે ખાંડ હોય છે એ આપણે દળી લઈએ એટલે આપણે આ બૂરું, મિશ્રી નહીં, દળેલી સાકર એટલે બૂરું એમાં આવે. તો એમાં બે ચમચી બૂરું લીધું અને એમાં પાંચ ચમચી એલચીનો ભૂકો પધરાવી દીધો છે. એને સરખું મિક્સ કરી લઈએ, કારણ કે જે ખરમંડા છે એના પર આપણે બૂરું કરવાનું છે. તો અહીં ઘી આપણે ગરમ કરવા મૂકી દઈએ. ખરમંડા આપણે ઘીમાં જ તળાતા હોય છે, તેલમાં નહીં તળવા વૈષ્ણવ. તો લોટમાં સુંદર કૂણ આવી ગઈ છે. તો અહીં આપણે પૂરીઓ વણી લઈએ. તેને નાની મોટી સાઇઝ આપ કરી શકો છો, પણ મોસ્ટલી કે જ આપણે નાની રોટલી કરતા હોય એ સાઇઝનું જ કરવાનું છે આપણે. તો આને શું કરીએ, આપણે એને સુંદર પૂરી વણી લઈએ. તો ઘણા વૈષ્ણવ મને એમ કહે છે કે જે મૈસૂપની સામગ્રી મેં શેર કરી છે તેમાં ડબલ ખાંડ લીધેલી છે, તો બહુ ગળ્યું થઈ જશે. તો ના વૈષ્ણવ, આ એક એની એક પ્રોસેસ છે, એની એક રીત છે જે પરફેક્ટ આ આપણે જે મૈસૂપ સિદ્ધ કરવાનું છે એનું પરફેક્ટ માપ છે. તો આપ બી આ સામગ્રી જ્યાં સુધી નહીં સિદ્ધ કરશો ત્યાં સુધી આપનો ડાઉટ ક્લિયર નહીં થાય. તો વૈષ્ણવ, આપ આ સામગ્રી સિદ્ધ કરશો તો આપનો ડાઉટ હંડ્રેડ પર્સન્ટ ક્લિયર થઈ જશે. તો ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં જે પૂરી વણી છે એ પૂરી આપણે એમાં તળી લઈએ. વૈષ્ણવ, આ પૂરીને છે ને બહુ નહીં તળવાની, બહુ એટલે એકદમ લાલ નહીં કરી દેવાની, કારણ કે લાલ ન હોય એકદમ, બસ થોડીક તળાઈ જાય ચરક એવી. ધીમો જ ગેસ રાખવાનો, નહીં તો શું છે ઘીને ઘીનો તાપ છે ને વધારે હોય તેલ કરતાં. તો પૂરી તળાઈ ગઈ છે, તો હવે આપણે એને બહાર કાઢી લઈએ. અને પૂરી આપણે ગરમ કાઢીએ ને તો ત્યારે જ પૂરી ઉપર આવી રીતે બૂરું કરી દેવાનું અને પછી એને ગોળ આપણે જે કરીએ ને, આપણે આમ ગુજરાતીમાં કહીએ પપૂડો વાળી દેવાનું, તો આવી રીતે એને ગોળ વાળી દઈએ. આવી રીતે જ બધી પૂરીઓ આપણે તળીને પછી આવી રીતે એને ગોળ એના રાઉન્ડ કરી લઈએ. ઉપરથી ખાલી હું બૂરું ફરીથી પધરાવી રહી છું. આવી રીતે આપ જોઈ શકો છો મેં બધા ખરમંડા તળી લીધા છે. તો ખૂબ સુંદર અને સરળ kharmanda ની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. તો વૈષ્ણવ, અગર આપને કંઈ પૂછવું છે તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો આપણે ફરીથી મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.